લાંબા સમયથી ફરાર અમદાવાદ ઇકોનોમિક સેલના police inspector B K Khachar Gujarat high court પહોંચ્યા અને ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે તમને આગોતરા આપવા કે નહીં તેનો નિર્ણય પછી કરીશું, પહેલાં તમે પોલીસ સામે હાજર થાઓ, કારણ કે તમારી પૂછપરછ કરવી અનિવાર્ય છે. કોણ છે આ ઇન્સ્પેક્ટર ખાચર જે ફરાર હતા અને શું હતો મામલો, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક એવા પોલીસ ઇન્સ્પેક્ટરની કે જે છેલ્લા બે મહિનાથી ફરાર હતા અને ઇન્સ્પેક્ટરનું નામ છે B K Khachar. B K Khachar Ahmedabad crime બ્રાન્ચના હસ્તક આવેલા ઇકોનોમિક સેલમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. ઘટના એવી ઘટે છે કે તેને મળવા માટે એક યુવતી જે ડૉક્ટર છે તે crime બ્રાન્ચ સતત આવે છે અને એક દિવસ તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જ એક બાકડા ઉપર પોતે આત્મહત્યા કરી લે છે. Dr Vaishali Joshi પાસેથી એક સુસાઇડ not મળે છે અને તેમાં આરોપ લગાડવામાં આવ્યો હતો કે ઇન્સ્પેક્ટર બી કે ખાચરે તેને દગો દીધો છે, તેના કારણે તે જીવનનો અંત આણે છે. એનો અર્થ એવો હતો કે vaishali joshi અને બી કે ખાચર પ્રેમમાં હતા, પણ કોઈક સંજોગો એવા નિર્માણ થયા કે બી કે ખાચરે સંબંધ તોડી નાખવાનું મુનાસિબ માન્યું, પણ vaishali joshi આઘાત સહન ન કરી શક્યા અને તેમણે જીવનનો અંત આણ્યો. આ મામલે આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો નોંધાયો અને ત્યારથી બી કે ખાચર ફરાર હતા. અમદાવાદ સેશન્સ કોર્ટમાં બી કે ખાચરે આગોતરા જામીન અરજી મૂકી હતી, પણ જામીન અરજી કોર્ટે ફગાવી દીધી એટલે બી કે ખાચર ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા હતા. ગુજરાત હાઈકોર્ટમાં પણ ગુજરાત હાઈકોર્ટે આગોતરા જામીન નહીં આપવા તેવું વલણ અખત્યાર કરતા બી કે ખાચર તરફથી એવી દલીલ અને વિનંતી કરવામાં આવી હતી કે મને એક ઇન્સ્પેક્ટર તરીકે નહીં પણ એક સામાન્ય નાગરિકને જે અધિકાર મળે એ અધિકાર મને આપવામાં આવે. હું ફરાર થવા માગતો નથી, પણ કાયદાકીય રક્ષણની જે જોગવાઈ એક નાગરિકને મળી છે તે જોગવાઈનો ઉપયોગ કરી મને રક્ષણ આપવામાં આવે. ત્યારે ગુજરાત હાઈકોર્ટે સવાલ ઊભા કર્યા હતા કે તમે એક પોલીસ અમલદાર છો તો પછી તપાસથી કેમ ભાગી રહ્યા છો? તમને ખબર હોવી જોઈએ કે તમારે તપાસમાં સહકાર આપવાનો છે. ત્યારે બી કે ખાચરે પોલીસ તપાસમાં સહકાર આપવાની ખાતરી આપતા ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો હતો કે પહેલાં તમે તપાસનીશ અધિકારી સામે પંદરમી તારીખના રોજ હાજર થાઓ અને તમને આગોતરા જામીન આપવા કે નહીં તે અંગેનો નિર્ણય તારીખ અઢારમી જૂનના કરીશું, પણ અઢારમી જૂન સુધી પોલીસ તમારી ધરપકડ ન કરે તેવા નિર્દેશ પણ આપીએ છીએ. આમ ગુજરાત હાઈકોર્ટે નિર્દેશ આપ્યો છે કે બી કે ખાચરે પહેલાં પોલીસ સામે હાજર થવાનું છે, પૂછપરછમાં સહકાર આપવાનો છે અને અઢારમી તારીખ સુધી તપાસ અધિકારી તેમની ધરપકડ નહીં કરી શકે. તો આ છે એક પ્રેમ કહાણીમાં ભાગતા પોલીસ ઇન્સ્પેક્ટરની સ્ટોરી. આ સ્ટોરી તમને કેવી લાગી તે જરૂરથી કહેજો, કારણ કે આમાં પોલીસ આરોપી છે. આ જ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. તે પહેલાં એક વખત બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.